હલો, હા કાળુભાઈ બોલ્યા? અરે ભાઈ, હવાનો છોકરો નદી આવી છે તે જોવા ગયો છે, તે આજે ઘેર આવ્યો નહીં. ઓહો ઓહો, નદી જોવા ગયો છે. હા, તો એમને જો કોઈ તો નદી હોય તમે હોય ને જો ભાડો તો મોકલજો કે ઘેર. હા, બે ત્રણ જણાને ફોન કર્યા છે ભાઈ, પણ કઈ જે વાંચી વાર તો કોઈ ફોન આવ્યો નહીં. અને આ તમારે કીધું તમે નદી હોમાં જાતા હતા, હું જોયા હતા, એટલે કીધું કદાચ જઈને એટલા હોય નાવા બાવા આવ્યો હશે તે હોય નદીમાં. સારું સારું, હા જો હોય તો કહેજો, ફોન કરજો મને. હા, ફોન કરજો કે ભાઈ મારો જો હવાનો જો તમારો હજી આવ્યો જ નહીં પાછો. ઓહો ઓહો, સારું સારું હેડો. હા, એટલામાં જો હોય તો ફોન કરજો હો. સારું સારું, હા. હવે હવે છોકરો મારો વળ્યો હવાનો નીકળ્યો નાવા નાવા કરી, એના પાછું ના આવવું પડે કે મારો બાપો એકલો ઘેર છે ને આટલી ઘર નાવા રહ્યો છે નદીમાં. એને મારા ઓળખાના ફૂટી ગયેલું છે. લાગે આ પેલા તરાજીને ફોન કરવાનું, એ કદાચ છે ને હેતરમાં હોય ને એ બાજુ હોય તો. હા, ધનુભાઈ બોલ્યા? ઓ ઓ ભાઈ, હા, મારો છોકરો હવારોનો ચોક નદીમાં નાહવા આવ્યો છે કે, એટલે કીધું તમારે હેતર બાજુ એટલા છે નાતો હોય ને છે ભાડા તો એને ઘેર મોકલો. નથી એટલામાં? એટલે મારો ઓળખ્યો તારે હવારોનો ભાઈ નીકળ્યો છે. મારો ઓળખ્યો કીધું પાછો આવજે લે હો, ત્યાં આજે સુધી આવ્યો નથી. હું તો આ બે ચાર જણો ફોને કર્યા પણ એને વાર્તા કોઈ ફોન આવ્યા ના. હા, કદાચ છે ને એમને આવે તો મોકલજો ક્યાં હો, અને મને ફોન કરજો પાછો. એ સારું સારું, એ હા. હવે મારો ઓળખ્યો આ જો જો મારો ઓળખ્યો હજી ના આવ્યો. હવે મારો ઓળખ્યો મુએ પાછો એની બાઈ ઘેર હોય તો ઓર રાખે, એની બાઈ વહેલા મારી ઓળખી જતી રહી અને હવે હું એકલો છું ને આ છોકરો મારો ઓળખ્યો કોઈ કહેવા જઉં છું એટલે તો એનો કોમ પડે છે. હવે નાહવા ગયો છે તે કઈ નાઈ આવે છે. હવે મારું ઓળખ્યું મારે શું કરવું? ના હોય તો જાતા હું પેલો સુધી કોઈ વળી આવતો હોય તો આગો તો થવું. જવું તો પડશે. મારો ઓળખ્યો આમાં જો જો આમાં હવાનો જો છે ને પાછો જ ના આવ્યો. આમાં છે કે નાવા જો નાવા છે બીજા જો. હવે મારો ઓળખ્યાને આમાં મારા છોકરોને પાછો વધારે કહેવા જેવું ના આ જમાનાનું, આમાં કોઈક નવું કરવું પડે પાછું. હવે શું કરવાનું મારે? મારો ઓળખ્યો અને એ પાછો મારો ઓળખ્યો દુકાન નાવા જો તો સારું ચોક લંબેડમાં જો છે તો પાછો રોમેડી પાછી મારી શું કરવાનું? મારો હા બરાબર.
લો. કેમ બકબક કરો છો?
અલ્યા ભાઈ, આ બક બક હું કરો? હવારનો છોકરો નીકળી ગયો છે, નદી પાણી આવ્યું છે નાવા.
તમારો છોકરો?
ઓહો, અત્યારે હજી પાછો આવ્યો નથી.
એ તો રમે જ તાર છોકરા બોકરા ચાર પાંચ ભેગા થાય, રમવા વળી ગયો છે.
આ પછી કાંઈ મારા વળિયા રમો છે, હું કરે છે? હજી પાછો ના આવ્યો. હું તો વાર જોઈ જોઈને થાક્યો.
ખાઈ ગયો ખાધા વગર.
ખાધા વગર જેવો છે ભાઈ. હું તો બે ચાર જણોને ફોને કર્યા.
અરે આ છોકરા વાળી તો ચિંતા ઘણી થાય બધોન તાણ.
તાણા ખાતું કે ચિંતાવાળો મારો ઓળ્યો આ ચોક મરા પડ્યો તો આપણે જો મોઢું ઉતારીએ પાછું.
એટલે હું એ નાહવા જઉં છું તાણ નદીમાં.
એવું છે તો ભાઈ છે હોય તો કહેજો કે.
ઓહો, હા રશિયા તો હું કોઈ સમાચાર કરો.
હા હા, મન હવે સમાચાર કરજો, ફોન આવે તો ફોન કરજો પાછો.
હા હું ફોન કરો.
હા, મને નંબર તો છે કે?
હા સર સર
સારું સારું, તને એટલા સમાચાર આલજો હો.
સારું હો.
ઝડપી બધા છે. હા, હાડા હાડા જોજો એટલામાં.
હા એ હું છે જોઈ લ્યો હો, જોઈ લ્યો.
હા સારું હા.
હા રેડો તાણ.
કે લે છોકરા કાનું શું છે ખબર નહીં પડતી લે. એ ઝાકી એ બકા છોકરા બકા પેલી બાજ ના બકા બકા એય એ દશમન આ તારું જાય તારું ચોખ્ખો ઝાકી યાર, બોલતો નહીં એ ખબર પાછું મસ્તી વધારે કરે યાર. કનું છોકરો તું કનું છોકરો લે?
મારા કાકાનો
તા કાકાનો ખબર છે? કાકાનો તા માનો હશે પણ આમ તા બાપા નોમ તા બાપા નોમ ક્યાં કર્યા
નામ નહીં.
એવું તો પેલા બકા પેલા ના આયા બકાયા પેલા ના
ઓવે મારે હોય જ ના આવું.
તો પછી મસ્તી ના કરી નાખે પછી અમે એક આપી હમણાં પછી જે ઘેર પછી બોલતા નહીં એ કે એવું ના સમજી ન કરતા કાકાનું નહીં હોય પાણી.
મગજ ખરાબ કર્યા કન જતા રહો હજી ઘેર.
અમારે ભાઈ ઉંમર જોઈને વાત કરો પાછા. એવું ના સમજવાનું કે કોઈ કોઈ નહીં બોલી પછી કચંબા
લે ગયા થઈ થયા હતા કોઈ હું લેવા આયા ઘેર પડ્યો
જો કે નાવા કોઈ તમારે ડોહાનું હોય પાણી એ વાત કરું યાર.
એ ડોલમાં પાણી લઈને નાઈ નાખો હોય નથી નાવાની જરૂર ન તમારી.
તો તમે જો કે ને ડોલમાં પાણી લઈને નાહો ઘેર, જો નાવા દીજે. ઝાપકીને વાત કરી યાર, ઝાપકીને કે મેં એક લાફી લાફી દે લોબો કરે પણ હમણાં
વધારે કેમ બોલાવા?
નક પછી ખબર નહીં હોય પછી ભમાવતા આવડે એમ.
હા જો જો
હવે તો પછી છોકરું છે કે કોઈ કહેતો નહીં. એટલે ઝપકી લ્યા, અલે બોલતો નહીં એટલે બોલતો બોલતો નહીં એટલે બોલતો નહીં એટલે તો હું ના પાડી દઉં કે ના પાડી દઉં લે. બોલતો નહીં કે બોલતો નહીં કે વાત કરી યાર, નાવા નહીં લેતો યાર. ભોજે દબાઈ નાખું દબાઈ નાખો, બોલતો નહીં એક વાત કરી છે. જા તઈ નંબર જા મોહણિયા. હાય હાય હું થયું હું થયું વાની એ એ છોકરા એ છોકરા એ છોકરા, અરે આ તો પતી ગયો હું લ્યા. કોઈ નહીં તે જો અમને તો નાવા લ્યા તો અમે એવું કરવે. જો તમે તાર કોઈ કોઈ વાંધો નહીં. આ હેડ્યા અમે તો ભાઈ, હા, આજ તો નાવાની મજા આવી ગઈ છે.
ઓ આજ તો ઘેરથી બધો કોમ બેઠો મેલ્યો છે આપણે બેને તો.
આજ તો હુરો આવી ગયા તો હુરાને મોય ડબોળો જ થોડા.
આજ તો ડબોળો જિંદગીમાં પહેલી વાર કેટલા દાડે આપણે કેટલા વર્ષે નાહવા આવે છે નદીમાં.
અરે હું તો બધું ટાઢું પાણી છે તે વરાત થઈ જત આજ તો. ઈવન તો
હા, ઈવન તો વરસ થાય જ છે બારા મહિને, તમને ખબર તો છે જ.
ઈવન તો એમને હોય ને.
એ પેલી હોપ ઓમ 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 ચડે છે ને.
હોવે,
હા, આજ વધારે હોપ ચડો બરફ જેવું પાણી છે, તમે જુઓ કે.
આજ તો આયા તો મોય ખેંચો જ પાયા પકડીને.
પણ આમાં વેમ જેવું ખરું, નાના છોકરોને ના લવરાવ રહ્યો.
આમ તો વાત સાચી છે નટુભાઈ.
આ તો હું આપણા ઉંમરમાં પહેલાં પેલી નદીઓ છૂટી હેડતી કે એટલે આ કોઠેથી પેલા કોઠે તરીને જતા રહીએ.
હોવા, અરે નદીમાં પાછું શું નવાય ને પાછું. આમ તો
ન નવાય, પણ આપણે તો શું છે પેલા મોટિયારીમાં ઘણા જલસા કર્યા ખરા કે નદીઓમાં.
આ તો જે તરતા આવડતું હોય ને એના માટે ચાલે.
હા, એ વાત સાચી છે, પણ જબરી મજા આવે છે એમ.
અરે હુરો શીખર ચો જ્યાં આજ આવ્યો હોત તો મજા આવી જતો આમ તો.
હા, આજ તો આવ્યો તો મજા આવે, પણ હોપ ચડો તો આપણે તો નાવાય ન મળો.
અરે ભાઈ ટાઢું એમ પાણી
બરફ જેવી મજા આવે ને, ડૂમકી મારજો.
અરે તુમચું જો કે ટાઢું શીતળ જેવું પાણી.
આ જુઓ કે હું તો કહું છું આગળ એમની એમ કોઠાઓમાં હેડ્યા જાઓ આપણે બે જણા.
હવે હેડજો આમ સીધે છે.
હા, પાછું તરતા આવડે ને મને.
તરતા આવડે તમે? એવું છે
તાણ તમે બી આવ્યા વગર તારો દે તાર.
નટુભાઈ? ઊંડું હશે તો મને તરતા ના આવડતું પાછું.
અરે ઊંડું આવે તો હું હેઠ તળિયા જઈને બહાર કાઢું તમારે.
એવું છે.
તાણ
એ નટુભાઈ,
હા, યાદ કરતા પેલા જુઓ, પેલા જુઓ.
એ નટુભાઈ,
ડોહો આવ્યો લ્યા.
એટલે હું તો નાવા આવ્યો લ્યા.
લે કોઈ અમારી મેક પડે છે કે હું નદીમાં?
એટલે વાહ ભાઈ, નાવા આવ્યો હું તો.
અરે અરે પેલી વરાત થઈ જા, બધા કુલ લઈને જા તારે.
અરે તારી વળી આફરો ચડી રહ્યા. ડોહો ડોહો,
ત્યાં વરાત તો ના થાય, તમોન થાય.
એ ડોહા, હું તો એમ કહું છું વરાત થઈ જાય છે
હું કહું છું.
હા,
કે ન હોય તો નંદ ના હોય એમ કહું છું.
તમે ઓભળજો મારી એક વાત હોભળો.
હા
હા બોલો, આવો આવો, કેવું છે?
લ્યો, હું કહું છું,
હા
જો કાકા,
હું તમારે શું કહેતો હતો ખબર?
શું કહેતા?
આ ઘણા વર્ષે નદી આવી, પણ તમે અમોને કહેવાય ને રહેતા આયા હારો.
અલ્યા તને હું કોઈ તને તો પેલું શરદી એવું થઈ જાય તો.
તાણ અલ્યા શરદીની વાત ના, હે હું તો શોખીન છું નાવાનો તો લ્યા.
મારી વાત વાપરજો. આપણે પેલી પરુણાગત ગયા હતા એક દાડો, ખબર છે?
હોવે,
અને વાન વરાજ ઉપડી તે દાડાનું હું કહેવાનું તો વાન બંધ કર્યું, કોઈ વસ્તુ ન કહેવાનું.
હવે એમનામાં વરાદ ઉપડી જાય છે ને મોય આવીને પડ્યા છે.
વચમાં ઘરવાળો મારા ઘેર આવ્યો તો લડાઈ કરી હતી. આ રે શીરો ડોહો વધારે ખાઈ ગયા કે તે વાહન ચડી ગઈ ઓફ.
હા,
અને એક વખત આપણે બે જ્યાં ખબર છે તે વાહન પેલી વરાજ થઈ ગઈ હતી.
હોવે
તે દાડાનું છે ને હું એટલા બધા અમે તમને કહેવા જ ન રહ્યા.
હોવે હોવે.
હોભળ્યું તમે તો મણ મેલ્યા એટલે નાવા આવી ગયા છો, નાતા જ નહીં ઘેર તો.
હા, અલ્યા અલ્યા ગયડા ગળપણમાં તારે નાવા આવવું હોય ને તો કોકને લઈને હાથી આવવું તો કા
તાણ
તાણે અમે
ઘેરથી.
તમે જેમ એકલા હુવર હતા આયા રા,
અલ્યા
ભાઈ અમને કોઈ થતું નથી કે.
એકલા હુવરાળા હતા.
અમે તો કઈ એટલું બધું થતું નથી કે પેલું વરાત બરાત. તમને તો વરાત થઈ જાય છે.
એ
મારી વાત સાંભળો.
અરે
કોઈ ને તમને થાય છે કેમ નતો દાદી
એ દખાભાઈ,
હા,
આમ રાડ્યો પાડો છો.
આમાં હું કહું પણ ઘણી વાર કે ના હોય નાઈને બે ડૂમકીઓ આપણે બેઠા છીએ તારજો બે ડૂમકીઓ મારવા જોઈએ ને પછી કાઢી મેલો. હું તો કહું છું.
હોભળ્યું
હું તો એમ કહું છું કે બે ડૂમચીઓ મારી દો, અમે છીએ તારજો સુધી હોય ને કે હોય હોય તણાઈને જતા રહો પાછા ફોરા છે.
ઓવે અને કયો ભાવ પૂછ્યો હોય એનો ભાઈ
હું તો આખો દાળી નોય, હું થોડો જતો રોય.
વાત કરો છો.
તાણ
આખો દાડી ના તો બધા ઘેર બોઘા પાડશી.
જો તરજો, અમે જોઈએ કેવું આવડે તરત.
ના ના
અમને તો જબર આવડે છે, તમને એકલો નથી આવડે છે, અમને તો
ના ના, અમારે હાથી હાથી હેડો.
આવજો રાજા.
જબર આવડે છે. જો અમે ગોડું બહાર આવીને તરીએ તમે તો મોય ખાલી દો.
ઓ તમને ખબર છે કે તમારે શરદી થાય છે?
એટલે માછલી આવી ટકા ભાઈ, માછલી જાય, પેલી જાય જાય.
પકડો પકડો પકડો.
સાંભળ્યું કે આર્યા કીધું હું તો ભોડું બહાર કાઢી ભોડું બહાર કાઢીને કે શરદી થઈ જાય છે એટલે.
ઓ એક કામ કરો, પગ બહાર રાખો ને બોડું મોય રાખો.
ના
ના તમને આવડતું ના તરતા એટલે તમે એમ કરો.
તાણા પછી વાત ટકા ભાઈ
અમને તરતા આવડે, અમને જબર આવડે,
હા હા,
કેવી મજા આવે છે હો.
મજા આવી જાય.
તારી મજા આવી જાય છે કે.
હું તો આ વાતો કરવાનું મને નથી થતું, મને તો.
તાણા
આ તો ખાસું ઊંડું આવ્યું છે, ખાસું ઊંડું આવ્યું છે.
હા, ઊંધું આપણે તો બિયાવાનું નથી, ખબર છે તમને.
અમે તો ના બિયાય, તમે બીવો છો.
આ જો કે હવે માથું પલાળજો.
ભાઈ નટુભાઈ મજા આવી જાય ટકાભાઈ,
અલ્યા જો કે નટુભાઈ હુરો હુરો કરી છે.
અરે મસ્તી નથી કરો તમે, શાંતિ છે. નાવા આવ્યા હોય તો હું તો કહું વગર નાહી નાખો.
મજા આવી જાય કે
જો કે હુરો ફાળે ચડ્યા છે.
આજ ઘણા દાડે પાણી પાડી ગયા છે
ભાઈ એવું છે તાણે.
આ ઘણા દાડે આવ્યા છે ને. જો કે
ભાઈ, ગમે તો મત કરજો, મને પાણી ની બીક લાગે.
ટકાભાઈ ખબર નહીં રાખો દબાવે બા, હું
આ જો કે આ જો ડોહો કરે છે. આ જોજો.
તમે બે મને નાવા દે, હું નાઈને પછી હેડ ઉપર તમે બે એમ કર્યા જાઓ.
દબાવે બા તમારે
હું તો કહું છું
તો
ના નટુભાઈ મારે આપવું હોય તમારે હાથી તો
ચોથી જાહો જવા જતો હું.
ના ના, આમ થાકજો તમે મસ્તીમાં મસ્તીમાં આવ્યા ને હમણાં પેલું દુઃખ ઉપડી જાય ને તો પછી ઘેર માથા આવશે એમ તમારા.
હવે દુઃખ તો હો ઉપર તો પલળ્યા છે પલળ્યા છે.
ના ના, આ જોજો કરી રહ્યા છે.
આ નટુભાઈ ને ખેંચી ખેંચી ડુબાડો ડુબાડો ડુબાડો.
હા, પણ મને ડુબાડે કોઈ ના. હું તો આ કોઈ તમે ડુબાડશો ને કોઈ પહેરી જાય તો હું હેઠ પેલા કોઠે નીકળી જાય પાછો.
હા એટલે હું બીયો હતો ને હું
તાણે
એટલે આ ડોહું છે હમણાં મોદું થાય છે કે તો
નીકળો તાણ
આ ગોડા થઈ જાય, પેલું નાનું છોકરું જેમ ગોડું થઈ જાય ને એ મારે પોણી ભાઈને ગોડા થઈ જાય છે.
પૂછે કે બહેરાન ભેગા થઈને આવ્યા છો પછી એમને આવ્યા છે?
કોઈ ડોસીને કહેવા રહ્યા હતા કે ના?
એ ડોશી નું કહેવાય અત્યારમાં સીધો આવી ગયો.
આવી છે ઢોર ચારવાન પછી કોઈ આવી ગયું.
તાણ
હા, એ વાત સાચી.
તારે એવું જ છે.
લેવડો
તમને તો કોઈ આવડતું નહીં. મજા આવી જવાય ને હવાની ભાઈ ટકાભાઈ.
તમે. હા, સુખ શાંતિ રહી રાખજો.
હા
અરે કમ્પ્લીટ નહીં નો કહો તાણ.
હા, એમ એમ મજા આવે ભાઈ એકદમ.
અલ્યા કોક આવી જા, કોક આવી જા.
અલ્યા કોક ડફણું આવ્યું કેવું આવી જાય?
શું આવ્યું?
અરે આ કોકનું છોકરું અલ્યા, અલ્યા કોકનું છોકરું છે ભાઈ.
અલ્યા કોક
અલે પકડો નટુભાઈ, પગ પકડો.
અરે આ તારી, અરે બોલે છે કે ના બોલતું?
અલ્યા તારી શું જો. અરે એ તો બધા બહાર લઈ લ્યો, કોઠા તો લઈ લ્યો.
અરે આ તારી, આ શું કર્યું? આ જબરું કર્યું.
તાણ
આ જોવા વાળું હું હું શીખવામણ આવતો હતો હમણાં વાળું.
વાત સાચી છે, વાત સાચી.
સાચી વાત કે ખોટી વાત? આ કોઠા લાવજો તો ખબર.
અમને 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 અમને
કોઠા લ્યો કોઠા,
લે આ પાણી પેટ દબાવજો, પાણી પી ગયું.
પણ બહાર લઈ લ્યો કે હું પેટ દબાવો છો. અરે આ ટકાભાઈ પડ્યો લ્યા,
ચાલુ કર,
અલ્યા અમને અલ્યા પણ
લપસો પગ લપસ્યો.
પગ લપસ્યો, પકડજો. ઓય વરજો, કોઠો વરજો.
કોઠા લ્યો,
ઓય મોઢું મેલો અમને અધર
પગ પગ મોય રાખો, પગ મોય આમ ભૂડું રાખો.
હોય રાખો પગ.
અત્યારે ઉપર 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 અધર અધર કરો કે નટુભાઈ હું
થોડો
અરે લ્યો કા લે, ઘણો છોકરો છે ભાઈ.
પોણી કાઢો, પોણી કાઢ, પોણી કાઢજો.
કનો છોકરો કોઈ ખબર ના આપણને નટુભાઈ.
અરે રે ભગવાન,
થોડું થોડું જીવ હલતું હોય એવું લાગે છે ભાઈ.
ભાઈ, તમે છોકરો તો ઓળખો તો ખરા.
આવ.
ઓળખો તો ખરા,
અરે ભાઈ ઉભા તો રહો, હા તો ખો યાર, આ પોણી પીજો છે, આ દબાવ પડે.
એટલે વાત સાચી, પણ તમે ઓળખો તો ખરા.
પેલું મોઢું તો જુઓ પેલું એમ કહું છું.
અલ્યા તખા ભાઈ, આ તો ગંભીરજી નો છોકરો છે લ્યા. અરે ખાને,
એટલે એટલે તારે ફોન કરો કે પેલો આપણો ફોન પડે, જલ્દી કરો.
તે ફોન લાવ્યો છો?
અલ્યા ફોન નથી કરવો, મને કહેતા ખબર હે, મારો છોકરો એકી હેતરમાં હતો અને નદીમાં પોણી જોવા ગયો
હા,
મારી વાત સાંભળજો.
છે. અરે એનો છોકરો છે.
આ લકડી લઈને કે તે બહાર નીકળી ન હોય તો ફોન કરવાનું કરો.
હવે બધું કર્યા આગળ તમે ફોન કરજો. પેલો પડ્યો ફોન
જાજો.
ફોન કરું લાવજો,
કરજો અને બોલાવો.
હવે નંબર નંબર બીજો છે કે ના?
બોલાવું ગંભીરજી હોય. અરે નંબર તો હું રાખું છું યાર.
એટલે કે છોકરાને આવી રીતના હુનો મત મેલો નદીમાં.
તાણે
આ તો કુવેર ક્યાં કહેવાય, શું કહેવું?
થોડો દબાવજો, પાણી નીકળે તો.
સરસ્વતી નદીમાં આવી રીતના છોકરો છૂટો ન મેલવો.
ક્યાં થોડું દબાવજો, ફૂંકજો ફૂંકજો,
હા, એ તો અમે કરીએ છીએ, પણ તમે હાલ ઉતાવળમાં કરજો. આ જોજો વારો, આ કેવી દશા છે.
રિંગ થાય છે બા, ઉપાડતા નથી બા.
આ હું શું કહેતો હતો,
અરે ગંભીરજી બોલ્યા,
હવે ફોન કરવા દેજો ને.
વાહ વાહ,
પેટ દબાવવાનું કરો.
આ તમારો છોકરો હોય છે, પોણીથી નીકળ્યો, અમે ગઝલ્યો. વાહ વાહ, આ તણા તો તણા તો હતો, અમે આ ગાઢ્યો તખાજીને પેલા નટુભાઈ બેઠો બહાર. વાહ વાહ, અને પા બોલતો ના પા, પાણી પીજો એવું થયું ખબર, તમે જલ્દી ઝપાટ આવો.
કે બોલ કે બોલતો નથી.
એ જલ્દી આવો ફટોફટ
વાહ વાહ, જલ્દી આવજો.
આવો, તે જલ્દી આવો.
હા સાડો, હું મેલું હું એના પાસે છોકરા પાસે. હા આવો છે ભાઈ, આવું છે આવું છે
હા, એટલે કે આવી રીતના ચો છૂટા મેલો છોકરા?
તાણ યાર, આવું છે આવું, ચિંતા મત કરો, આવું. એટલે બાપુ છોકરું આ સારું હતું યાર.
છોકરું સારું છે
એટલે છોકરો સારું, પણ ઈવોને ખબર રાખવી પડે કે
ભાઈ. વાત વાપરજો, વાત કહું,
હા એ વાત સાચી, એમને ખબર રાખવી પડે.
તારે
જ્યાંથી કોઈ ઝઘડો બગડો કરીને નીકળી હોય ને કદી આવ્યું હોય તો.
એ તો મને એમ કહેતા હતા કે પોણી જોવા જાય,
હા, અરે પોણી જોવા આ ચોમાસાનો છોકરો ન મોકલાય ખરેખર.
વાત સાચી છે ને તકા ભાઈ.
તારે હા,
આ તો પોણી હું ને ઠેકોણ ના હોય, જરા પડ્યા હોય.
હા, તમે મારી વાત સાંભળજો. અરે મજાક કરતા હતા પોણી તો હું શું કહેતો હતો તો પોણીનો વિશ્વાસ ન રાખવો. ના નાવું હોય તો શાંતિ છે, નાઈને જતું રહેવાનું.
એ વાત સાચી છે.
હા, આ છોકરું આ જો કદી
હોભળ્યું? આ છે ને, આ પોણી પી ગયો છે, પોણી પી ગયો છે.
ભરજો.
હોવે હોવે,
આ તો ઠીક છે, જીવ હજી હલે છે.
આ ઊંધો આમ પડ્યો છે ને એ વખત પોણી મોય આવી ગયું છે.
વાત સાચી છે, પણ આ કોઈ કોઈ થઈ જા તો આ કેવી દશા ઈયોની આવશે, બસ રોવા દાડો આવશે.
એ વાત સાચી છે.
હા એ જ કહું તાણ.
જાણે પછી
અરે છોકરાને હાલ હું કહું છું, હાલના છોકરા કોઈ કહેવાય ને, હું આચું કહું
હા
એ વાત સાચી છે.
જાણે આમાં શિકાર કેટલા કેટલી વાર છે ઈયોને.
તાણ. અરે આવતા નથી. અલ્યા અલ્યા ખંભીજી ખંભીજી
અરે સોનારો તમે કોઈ થયું નથી.
હવે હવે
એ પેલા બંધ થાજો સોના.
ક્યાં
હવે કે
સખાભાઈ કોઈ સોના રાખજો, હું તો કહું છું
હવે નોમ
અરે એની બાઈ પહેલી જતી રહી, આ છોકરો મારો પેટ જતો રહ્યો.
હોભળ્યો?
હવે રોવાનું છોડો અને દવાખાને લેવાનું કરો ને બધું કીધું.
બોલે
અલ્યા ભાઈ, આ ખંભીજી કે છે સોનારો ખંભીજી કે
હા,
સારું ન લાગતું.
હવે ગમે તે સારું નહીં લાગતું, હવે લઈ લેજો બધું કીધું.
અરે પણ તમે ગયડા થઈ ગયા, તમારો ભોત આવી જવો, આ નદી નાવા આવે તો તમારા વાજે મારું છોકરું મુખ હોય બેઠો નાવા આવી.
એટલે ભાઈ અમે તો અલગ આયા છીએ નાવા.
તાણે તમને શરમ આપી જાઓ મારા.
મારી વાત વાપરજો, મારી વાત વાપરો કે
જો નટુભાઈ, મારા છોકરા કોઈ કોઈ થાય તો તમારા તૈડેનું નામ લાગ્યું.
તમારા છોકરાને કોઈ નહીં થયું, પણ મારી વાત વાપરજો.
હા હવે
આ તો આમથી આવતો હતો.
પણ વાપરો કે આ ફોન તો મુઈ કર્યો કે તમે હું આવતો નતો કે હું નદીમાં નાહવા જઉં છું.
પણ તમે નાવા આવ્યા તાણે મારું છોકરું તો આવ્યું કે તમારા હાથી
મારી વાત વાપરજો.
આ તો તણાઈને આવતું તું.
એ તખાભાઈ, આ તો એમના માર્યું પડ્યું, આપણા ભોડા પડ્યું છે.
તાણે
એમ કહો કે અમે લાયા છીએ એટલું તો કહો. હવે તમે હું લેવા બીજું પેલી કરો
હું તો કીધું ગાડી બોલાવો,
હવે ઉપાડ્યો, જલ્દી દવાખાનો ભેગા કર્યો મારા
છો? લે લઈ લે,
ચાલ
છોકરાને.
લે ઉપર.
હેડવાનું કરજો. હવે હાલ બધું હેઠું મેલો. હું તો કીધું હવે લઈ જવાનું કરજો.
એ મારા પુત્ર, એ મારા પુત્ર, એ જણીએ.
બસ ચાલો,
નમસ્કાર મિત્રો, એક વિડીયો અમે આ એક મનોરંજન માટે બનાવ્યો છે. કોઈ બી આવી નદી કે વત્તા કોઈ તળાવ હોય પણ નાહવા જવું નહીં, નાહવું તો કોઠો બેસી નાહી લેવું, નકર આવી પરિસ્થિતિ આપણી થાય. એટલે મહેરબાની કરીને અને કોઈ નદી બધી આવે તો નાહવા જતા નહીં. અને અમારા વિડીયાના બધા સપોર્ટ કરી વિડીયાને આગળ વધારજો એવી અમારી અપેક્ષા છે.
વાત બરોબર છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો કે.
જય માતાજી.